સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જોગમાયા રેસ્ટોરન્ટ ખાતે આર્ટિસ્ટ રાહુલભાઈ ચોસલાને લાકડી ફેરવવામાં બે વર્લ્ડ રેકોર્ડ આપવામાં આવ્યા. તેમનો એક હાથે એક મિનિટની અંદર 111 વખત લાકડી ફેરવવાનો રાઉન્ડ અને બંને હાથે 184 વખત લાકડી ફેરવવાના રાઉન્ડમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો. ત્યારે રાહુલભાઈ લાકડી ફેરવવામાં નીચે જમીન ઉપર અને ઘોડાની ઉપર ઊભા રહીને પણ બહુ સરસ રીતે લાકડી ફેરવી શકે છે. ત્યારે World Record of India Genius ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પાવન સોલંકી દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે આ સન્માન સમારોહમાં રાહુલભાઈને આશીર્વાદ આપવા માટે ખાસ બાવળિયાળીથી 1008 મહામંડલેશ્વર શ્રી રામ બાપુ સુરત ખાતે પધાર્યા હતા અને આ સમારોહમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ દિગ્વિજયસિંહ બારડ અને ભરવાડ સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમાં World Record of India Genius ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પાવન સોલંકી અને 1008 શ્રીરામ બાપુના હસ્તે વર્લ્ડ રેકોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
આજ રોજ સુરત ખાતે રાહુલભાઈ સોહલાને લાકડી રાસમાં એવોર્ડ દેવામાં આવ્યો છે. જ્યારે બાવળિયારી ખાતે આપણે 11,000 યુવાનોનો લાકડી રાસ રાખ્યો ત્યારે રાહુલભાઈની નજર ઉપર એને ઉપર પડી આપણે વર્લ્ડ રેકોર્ડવાળાની, અને એ ટાઈમે એમને એની ટેલેન્ટ જોઈ અને એને પછી બોલાવવામાં આવે છે. અને એ ટાઈમે એને લાકડી હમણાં જે એની જે પદ્ધતિ જોઈ એટલે વર્લ્ડ રેકોર્ડવાળાએ એની નોટિસ કરી અને આજે પણ બાવળિયારી તો રેકોર્ડ આપણને આપ્યો જ હતો, પણ આજે સ્પેશિયલ રાહુલને આજે રેકોર્ડનો લાકડી રાસનો રેકોર્ડ દેવામાં આવે છે.
લક્ષ્મણભાઈ વિહાભાઈ મેર ભટાર. વર્લ્ડ રેકોર્ડ જે બન્યો છે એનો વર્લ્ડ રેકોર્ડનો જસ આપણા 1008 મહામંડલેશ્વર રામબાપુને જાય છે કે આખા સમાજમાં આપણો નાનામાં નાનો સમાજ અને આજ રેકોર્ડ બન્યો હોય, લાકડી રાસનો રેકોર્ડ બન્યો હોય, હુડા રાસનો રેકોર્ડ બન્યો હોય, આટલું મોટું ભગીરથ કાર્ય જે રામબાપુએ કર્યું, ટોટલ જસ રામબાપુને જાય છે. અને એમની સાથે જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા હતી, ભાગવત બિહારી હતી, ત્યારે જે આપણા સમાજના મગાભાઈ ભુવા, લાલાભાઈ ડાંગર અને એમને બધાએ જે 6 મહિના ઘર છોડી અને જે બાપુ હારે નીકળ્યા હતા, તો આમાં બધા સહભાગી થયા છે આખો સમાજ આ રેકોર્ડમાં. અને હું તો રાહુલને કહું છું કે રાહુલ, આજ હું તને પ્રમુખ બનાવું છું લાકડી રાસનો. આવા હુનર કરતા રહ્યો, ક્રિકેટમાં આવો, રમતગમતમાં આવો. આ છોકરાઓને બધાને એક રસ્તો બતાવ્યો છે કે ભાઈ આ શું આપણે કરવું છે, આ એક આપણું નામ રોશન કર્યું છે. અને જે બાવળિયાળે કામ કર્યું છે ક્યાંય નથી થયું આપણા ગુજરાતમાં. એવડો મોટો રેકોર્ડ બનાવ્યો હોય તો રામબાપુને જસ જાય છે. સમાજ એમની સાથે છે, હંમેશા રહેશું. અને કોઈ પણ સમાજના દીકરાને જે કોઈ કાંઈ કામ હોય તો આગેવાનો છે, એમને મળજો, તમને સાથ સહકાર પૂરો મળી રહેશે મારા ભાઈ.
આ હુનર કરો, ક્રિકેટમાં જાઓ, ફૂટબોલમાં જાઓ, જ્યાં જાઓ, જે તમને રમત ફાવે, પણ એક સમાજનું નામ રોશન કરો, જેમ રાહુલે કર્યું એમ. આજે મને ગૌરવ છે રાહુલ માથે, મારો ભાણિયો છે એના માટે અને સમાજનો દીકરો છે એના માટે ગૌરવ છે કે આવા દીકરાઓ 500, હું રાહુલને કહું છું કે ભાઈ વર્ષમાં 500 છોકરાઓ તૈયાર કરો અને એક આપણું કૂંચ દેખાડો. અને પ્લસ રહી વાત પાઘડીની, હાથ જોડીને કોઈ ખોટું ન લગાડતા, મહેરબાની કરીને પાઘડી અને લાકડી આની કિંમત તમને ખબર નથી, ગમે એને પહેરાવી દો છો, સમજી લેજો, આની કિંમત તમને ખબર નથી. ઠાકરે આપણને આપેલી છે પાઘડી અને લાકડી બે, એટલે કોઈ ગમે એવા માણસને નહીં પહેરાવે ને, જે લાયક હોય એને જ પહેરાવે નહીં. જે દેશ માટે કામ કરતો હોય, સમાજ માટે કામ કરતો હોય, સારા કામ કરતો હોય, ભગીરથ કામ કરતો હોય એને જ પહેરાવજો. કોઈ પણ ગમે એવાને પહેરાવવાની તમારી પાઘડીની કિંમત નથી રહેતી, એટલું ધ્યાન રાખજો. ભરવાડ સમાજને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું કે લાયક હોય એના પહેરાવજો. આપણું પ્રતીક છે, આપણું ધર્મ છે. પાઘડી એક વખત આપણે હેઠે ઉતાર્યું ને લાખો ગુના માફ થઈ જાય છે. તમને ખબર છે પાઘડીની કિંમત શું છે? ગમે ત્યાં પહેરાવી દો છો. આ મારો ફૂલ વિરોધ છે, લાયક હોય એને જ પહેરાવજો. જય ઠાકર.
રાહુલ ભરવાડ. મને આજે બહુ આભાર થાય છે, અમારા બાવળિયાળીથી તે બાપુ આવ્યા છે અને બધા સમાજના કાર્યકર્તા આવ્યા છે અને આજે વર્લ્ડ રેકોર્ડ લઈને મને બહુ આનંદ થાય છે કે આવો સમાજમાં મેં આવો વર્લ્ડ રેકોર્ડ લીધો. વર્ષોથી અમારે તો લોહીમાં જ આવે છે અને અમારા માલધારી સમાજમાં આવતો વારસામાં જ આવે છે લાકડી હમણવાનું. અન્ય છોકરાઓને કે બીજા વ્યસન વગેરે મૂકો અને આપણે સંસ્કૃતિ આપણે અપનાવો. અને આ હું નાનપણથી પહેલેથી શોખ હતો તો લાકડી ફરાવતો હતો.
મારું નામ છે Pavan Solanki, President, World Records of India Genius Foundation. આજે સુરત ખાતે આપણા આર્ટિસ્ટ જે છે રાહુલ ચોસલા, જે લાકડીના પરફોર્મર કરે છે, લાકડી ફેરવવાના, અને એના બે રેકોર્ડની અમારી પાસે વિગતો આવી હતી અને એણે એક મિનિટની અંદર એક હાથે 111 રાઉન્ડ ફેરવાનો એક રેકોર્ડ છે અને બીજો જે રેકોર્ડ હતો બે લાકડીઓ બે હાથે ફેરવવાનો, અને એની અંદર એમણે 184 વખત રાઉન્ડ ફેરવેલા છે. તો આ બંને વર્લ્ડ રેકોર્ડ આજે World Records of India Genius ફાઉન્ડેશને આજે એમનું સન્માન કર્યું છે અને આજે મહામંડલેશ્વર રામબાપુ પણ આવ્યા હતા અને એમના હાથે પણ એમનું સન્માન કરવામાં આવ્યું છે. તો સમગ્ર ભરવાડ સમાજ અને જેણે આટલો સહકાર આપ્યો છે અને આવા લોકોને સાથ આગળ વધારવા માટેનું પ્રોત્સાહન આપ્યું છે, એમને હું ધન્યવાદ કહીશ.
આજે બે રેકોર્ડ આપવામાં આવ્યા હતા, જેની અંદર 1 મિનિટનો જે રેકોર્ડ હતો, એક હાથે એમને લાકડી ફેરવવાનો અને બીજો બે લાકડીઓ ફેરવવાનો જે રેકોર્ડ હતો 184નો, આ બંને વર્લ્ડ રેકોર્ડ આજે રાહુલ ચોસલાના નામે જઈ રહ્યા છે. અને આવો રેકોર્ડ પહેલીવાર થઈ રહ્યો છે કે જેની અંદર 5.5 ઇંચની લાકડી અને એનું વજન છે 1.5 કિલો. એટલે આ બે મેઇન ક્રાઇટેરિયા આની અંદર અમે કન્સિડર કર્યા છે. Thank you.
Kanabhai Mer, Divyang News, Surat.